Aaj Ni Vat. એક સમયની વાત છે, એક નાનું બાળક એનું પેન અને પેન્સિલ લઈ અને એનું હોમવર્ક કરતું હતું. ત્યાં બાજુમાંથી એક પડોશના દાદી આવ્યા અને એમણે આ બાળકને કહ્યું કે બેટા, મને એક પેન અને કોરો કાગળ જોઈએ છે. બાળક વિચારમાં પડી ગયું કે દાદીને શું કામ હશે કોરા કાગળને પેનનું અત્યારે? એટલે એમણે પૂછ્યું કે દાદીમા, તમારે અત્યારે શું કરવું છે? એટલે એમણે વાત કરી કે બેટા, અમારા ઘરે બાળક જન્મ્યું છે, એની આજે છઠ્ઠી છે, તો ભગવાન છે એ આજે છઠ્ઠીના લેખ લખવા આવે, તો અમારે બાજુમાં એક કોરો કાગળને પેન મૂકી દેવાની હોય તો એમાં છઠ્ઠીના લેખ લખી જાય. બાળકને બહુ કુતૂહલ થયું, એને નવાઈ લાગી કે બાળક છ દિવસનું થાય ત્યારે જ ભગવાન એના લેખ લખી નાખે, તો એનું ત્યારે જ ખબર પડી જાય કે એની જિંદગીમાં શું થશે. તો એ બહુ વિચાર કરતો કરતો ઊંઘી ગયો. તેને સપનામાં ભગવાન આવ્યા અને એણે ભગવાનને પૂછ્યું કે ભગવાન, અમારા બધાનું નસીબ તમે છઠ્ઠીના દિવસે જ લખી નાખો છો? તો ભગવાન કે હા. તો કે મારે એ જોવું હોય તો? એટલે ભગવાને એને બતાવ્યું કે જો આટલા બધા ચોપડા છે જેમાં બધાના છઠ્ઠીના લેખ લખ્યા છે, તો તું જોઈ લે, તારે જે ચોપડો ઉપાડવાનું મન થાય એ ઉપાડીને જોઈ લે. છોકરાએ ઉપાડ્યો તો ચોપડો જોયો તો અંદર નામ લખ્યું હોય બાળકનું, પણ અંદર નીચે આખું કોરું પેપર હોય. તો એણે બે ત્રણ ચોપડા જોયા, બધાય આવા હતા. તો છોકરો એકદમ કન્ફ્યુઝ થઈ ગયો. તો એણે ભગવાનને કહ્યું કે આની અંદર તો કશું વંચાતું નથી, તમે કહો છો કે આ ચોપડામાં તમે લેખ લખ્યા, પણ મને કંઈ વંચાતું નથી. એટલે ભગવાને કહ્યું કે મેં ઇનવિઝિબલ સાઈથી લખ્યા છે, એટલે તને વંચાય નહીં એમ. તો છોકરો કહે કે પણ તમે શું લખ્યું છે એમાં એમ? એટલે ભગવાને કહ્યું કે મેં Tathastu લખ્યું છે. તો કે બધામાં? તો કે હા. તો કે એવું કેવી રીતે થાય બધાના લેખમાં Tathastu? એટલે ભગવાને કહ્યું કે બેટા, તમે જિંદગીમાં જ્યારે જે કામ કરો અને જે ઈચ્છો ને એ બધી વસ્તુ તમને જિંદગીમાં મળે. એટલે તમે જ્યારે ઈચ્છો કે વિચારો ત્યારે તમારે હંમેશા ધ્યાન રાખવાનું કે તમારે જે જોતું હોય એ જ વિચારવાનું ને ઈચ્છવાનું, કારણ કે મેં તો Tathastu લખી જ રાખ્યું છે, એ બધી જ વસ્તુ તમને જિંદગીમાં મળી જશે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે જિંદગીમાં યાદ રાખવાનું કે ભગવાન આપણને દરેક વસ્તુમાં Tathastu કહેવાના છે. જો આપણે જ ડાઉટ કરશું કે ખરાબ વિચાર કરશું આપણા પરફોર્મન્સ માટે, તો ભગવાનને એવું થશે કે આપણને આ ઈચ્છતા નથી, તો એ એમાંય Tathastu કહી દેશે. એટલે હંમેશા સારું કામ કરવાનું, સારું ઈચ્છવાનું, સારું વિચારવાનું, તો એ બધું જ આપણી જિંદગીમાં ચોક્કસ થશે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.